ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાઈ, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાએ. કે આપણા જીવનની અંદર ગુરુનું સ્થાન એ પરમ ઊંચું સ્થાન છે. ગુરુ વગર જ્ઞાન ન ઉપજે. તો એ માટે આજે દત્તાત્રેય ભગવાનના 24 ગુરુઓ છે, જેનામાંથી આપણે પણ કંઈક નવું શીખી શકીએ. તો એવા 24 ગુરુ વિશે જાણીએ. પહેલા ગુરુ છે એ ભગવતી પૃથ્વી માતાને એ ગુરુ માને છે કે પૃથ્વી ઉપર માણસો છે એ ખાડા ખોદે છે, તેના પર પગ પછાડે છે, તેના પર હાલે ચાલે છે, છતાં પણ પૃથ્વી ક્યારેય ક્રોધ નથી કરતી, એ બધું સહન કરે છે. એવી રીતે આપણા પણ ભાગ્યમાં ક્યારેય દુઃખ આવે તો એની સામે ડગવું જોઈએ નહીં. તો આ ગુણ આપણે પૃથ્વી પાસેથી શીખવાનો છે. બીજો ગુણ છે એ વાયુ પાસેથી એવો છે કે આપણે જે આહાર મળે તો એના પ્રત્યે આપણે ક્યારેય પણ એવો ભાવ ન રાખવો કે મને આ આહાર મળે, જે પણ આહાર મળે તેને આપણે ગ્રહણ કરવો જોઈએ. ત્રીજો ગુરુ છે એ આકાશ ગુરુ છે કે આકાશ છે એ બધી જગ્યાએ રહેલું છે, છતાં કોઈ વસ્તુનો સંગ નથી અને તેને કોઈ માપી નથી શકતું. આથી જ મનનશીલ યોગી દેહમાં રહ્યા છતાં પણ આત્માને દેહનો સંગ નથી રહેતો તેમ વિચારે છે. હવે આગળના ગુરુ છે એ જળ, કે પાણી છે સ્વભાવથી સ્વચ્છ છે, પવિત્ર છે, રસમય છે, મનુષ્યના તીર્થ સ્થાન રૂપ છે. તેવી રીતે મનુષ્યે પણ રાગ દ્વેષથી દૂર થઈ અને સર્વ ઉપર સ્નેહભાવ રાખવો અને મધુર વાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાંચમા ગુરુ છે અગ્નિ છે કે અગ્નિ પ્રદીપ્ત, પ્રકાશમય, સર્વભક્ષી, નિર્ભય અને અપરિગ્રહ છે, છતાં તેને કોઈ પણ જાતનો દોષ નથી. એવી રીતે મનુષ્ય પણ તેવું બનવું જોઈએ. સારું નરસું જે પણ ભોજન મળે તે લોકદ્રષ્ટિ ત્યજી અને તેનું ગ્રહણ કરવો. આગળના ગુરુ છે ચંદ્ર. ચંદ્રની કળા ઘટે છે અને વધે છે, છતાં ચંદ્ર ચંદ્ર જ રહે છે. એવી રીતે શરીર જન્મીને મરે છે, એની અવસ્થાઓ ભલે બદલે છે, છતાં પણ આત્મા તો તે જ રહે છે. આગળના ગુરુ છે સૂર્ય ગુરુ છે. સૂર્ય કિરણો વડે પૃથ્વીમાંથી પાણી લે છે અને વરસાદ રૂપે પાછું આપે છે. એવી રીતે યોગીઓએ, મુનિઓએ અને બધા મનુષ્યોએ જે વસ્તુ આપણે લઈએ છીએ એ પાછી પરત ફરવી જોઈએ.
આપણી પાસે જ્ઞાન હોય, આપણે કોઈ પણ કાર્યની અંદર આપણી કુશળતા હોય તો એ આપણે બીજાને પણ શીખવાડવું જોઈએ. તો એ ગુણ આપણે સૂર્યમાંથી મળે છે. આગળના ગુરુ છે એ હોલો છે કે એક હોલો અને એક હોલી હતા. તેમણે એક ઈંડું મૂક્યું હતું અને એકવાર તે ચારાની શોધમાં તે જાય છે અને પાછળથી પારધી આવે અને હોલાના બચ્ચાને પકડી લે છે અને એ બાદ તો બચ્ચાને પકડાયેલા જોઈ અને હોલી પણ એને બચાવવા જાય અને તે પણ ઝાડમાં ફસાઈ જાય છે અને પછી તો હોલો પણ બચાવવા જાય અને એ પણ ફસાઈ જાય છે. એટલે કે કોઈ પણ મનુષ્યએ આમાં સમજવાનું એમ કે મનુષ્યએ ક્યારેય પણ આસક્ત ન થવું. જો વધુ આસક્તિ થવાથી આપણે પરાધીન થઈ અને દુઃખી બનીએ, એટલે ક્યારેય પણ આસક્ત ન થવું. આગળ છે અજગર, કે અજગર એ પ્રારબ્ધના કારણે એને જે પણ મળે છે એમાં તે પ્રસન્ન રહે. આપણા ભાગ્યની અંદર જે પણ લખ્યું છે એનાથી આપણે પ્રસન્ન રહેવું, પણ આપણે જે મળે અને પછી આપણે થોડો ઘણો પુરુષાર્થ કરવો જોઈએ. જેવી રીતે અજગરને ખોરાક મળે તો એ પચાવવા માટે ઈશ્વરે એમને શક્તિ આપી, એટલે એ પુરુષાર્થ પણ કરે છે. તો આવી રીતે જે મળે એમાં પ્રસન્ન રહેવું. આગળના ગુરુ છે સમુદ્ર છે, કારણ કે સમુદ્રને ઓળંગવો મુશ્કેલ છે, એ બહુ અડગ છે. એવી રીતે મુનિએ પણ બહારથી પ્રસન્ન અને અંદરથી ગંભીર રહેવું જોઈએ અને રાગ દ્વેષથી અલિપ્ત રહેવું જોઈએ. આગળના ગુરુ છે પતંગિયું, કે પતંગિયું અગ્નિના રૂપથી મોહિત થઈ તેમાં પડી અને બળી મળે છે. એ રીતે મનુષ્ય પણ માયાના રૂપથી મોહ પામી તેમાં ફસાઈને નાશ પામે છે. આગળ છે ભમરડો, કે ભમરો એ પુષ્પોના રસ તો પીએ છે પણ તેમાં આસક્ત બનતો નથી. એવી રીતે મનુષ્ય પણ સંબંધ એ બધી જગ્યાએ સારા રાખવા જોઈએ, એનો સાર ગ્રહણ કરવો જોઈએ, પણ તેમાં આસક્ત થવું જોઈએ નહીં. આગળ હાથી છે કે હાથીને પકડવા માટે તો ઘાસ એક ખાડો ખોદી તેના પર ઘાસ ઢાંકી દેવામાં આવે છે અને કાગળની હાથણી ઊભી રાખે છે અને હાથી મદોન્મત્ત થઈ અને તેમાં ફસાઈ જાય છે અને પકડાઈ જાય છે. એવી રીતે બુદ્ધિમાન મનુષ્ય પણ આસક્તિના કારણરૂપ સ્ત્રીનો સંગ સ્પર્શ ન કરવા જોઈએ. આગળ છે મધમાખી. મધમાખી ગમે તેટલો પરિશ્રમ કરે છે અને મધપૂડો તૈયાર કરે છે, છતાં પણ તે મધ કાઢનાર મધને લઈ જાય છે. એટલે કે જો કંજૂસ વ્યક્તિ છે એ દુઃખ વેઠીને ઘણું બધું ધન ભેગું કરે છે પણ એને દાન નથી કરતો, તો બીજા વ્યક્તિ એ ધન લઈ જાય છે. એટલે કે ધનનો ઉપયોગ છે એ પરહિત માટે કરવો જોઈએ.
આગળ છે હરણ, કે હરણને ફસાવવા માટે મધુર સંગીતનો આશ્રય લેવો પડે છે અને મધુર સંગીત સાંભળી અને હરણા ફસાઈ જાય છે. એવી રીતે તપસ્વી માણસોએ પણ ક્યારેય કામોત્તેજક એ ગીતો છે એ સાંભળવા જોઈએ નહીં. પછી માછલી છે એ સ્વાદના કારણે ફસાઈ જાય છે, તો આપણે પણ જીભના જે સ્વાદ છે એમાં મોહ રાખવો જોઈએ નહીં. પછી સ્ત્રીઓ વિશે કીધું કે એક વેશ્યા કોઈ પણ પુરુષને આવવા માટે ગમે એટલો ઇંતજાર કરે છે, જો એટલો જ ઇંતજાર ઈશ્વર માટે કરવામાં આવે તો ઈશ્વર આપણે મળી શકે છે. આગળ છે સમડી, કે સમડીની ચાંચમાં માંસનો ટુકડો જોઈ બીજી ઘણી સમડીઓ તેના પર હુમલો કરવા લાગી, તેને ચાંચો મારવા લાગી અને અંતે એ સમડી ટુકડો નીચે ફેંકી દે છે, ત્યારે એ સમડી બચે છે. એટલે કે કોઈ પણ વસ્તુનો સંગ્રહ એ અશાંત અને દુઃખી કરે છે અને ભૌતિક વસ્તુનો ત્યાગ કરવાથી સુખ શાંતિ મળે છે. આગળના ગુરુએ બાળકને બનાવ્યા, કારણ કે બાળકને ક્યારેય માન અને અપમાન કોઈ જાતની ચિંતા નથી રહેતી. અને એવી રીતે મનુષ્ય પણ આત્મામાં જ રમતો હોય, આત્મામાં જ પ્રીતિ રાખતો હોય એવું બનવું જોઈએ. પછી કુમારિકા પોતાને ઘેર જમવા આવેલા માણસો સામે પોતાનું દારિદ્ર્ય પ્રકટ ન થાય તે માટે છુપી રીતે ડાંગર ખાંડતી એક કુમારિકાએ પોતાના હાથમાં રણકતી બધી બંગડીઓ કાઢી નાખી અને એક એક જ બંગડી રાખે છે, જેથી તે એક એકમાંથી અવાજ ન થાય. તે કન્યા પાસેથી એવું શીખવું જોઈએ કે ઘણા માણસોની સાથે રહેવાથી કજિયો થાય, માટે આત્મસાધનાવાળાએ એકલા રહેવું જોઈએ. પછી બાણ બનાવનાર પાસેથી એ શીખવાનું કે એક સમયે રાજાની સવારી ત્યાંથી નીકળે છે, ફૂલ અવાજ થાય છે, છતાં પણ કારીગર જે બાણ બનાવે છે તેનું ધ્યાન પણ તેના ઉપર નથી પડતું. તો આવી એકાગ્રતા આપણે સાધવી જોઈએ. પછી સર્પ. સર્પ એ હંમેશા એકલો ફરે છે, ચોક્કસ સ્થાને રહેતો નથી અને કોઈની સહાય લેતો નથી. એવી રીતે મુનિઓએ પણ, ઋષિ અને મુનિએ પણ ક્યારેય કોઈ ભેગું ન રહેવું જોઈએ અને હંમેશા એકલા ફરવું જોઈએ. આગળ છે કરોળિયો. કરોળિયો પોતાના શરીરમાંથી ઉત્પન્ન થયેલ લાળને મુખ દ્વારા ફેલાવે છે અને તેમાં જ વિહળે છે અને પછી પોતામાં જ અંદર ગાળી જાય છે. તેમ પરમાત્મા પણ પોતાનામાંથી જગતને ઉત્પન્ન કરે છે અને પછી જીવરૂપે વિહાર કરે છે અને પછી પોતાનામાં જ એ લીન કરી દે છે. અંતે છે ભમડી, કે કીડાને સતત ડંખ મારી મારી અને એ પોતાના દરમાં પૂરી દે છે. દંશની વેદનાથી કીડો ભમરીનું સખત ચિંતન કરતા કરતા અંતે ભ્રમર બની જાય છે. અને તે જ રીતે હર કોઈ પ્રાણી સ્નેહ, દ્વેષ કે ભયથી જેમાં મનને એકાગ્ર કરે તે રૂપે પોતે થાય તો પ્રભુ સ્મરણ કરવાથી પ્રભુમય કેમ ન બની જાય? કે જેમ એક કીડાને ભમરી સતત ડંખ મારે અને અંતે એનું સખત ચિંતન કરવાથી એ ભ્રમર બની જાય, તો સતત ભગવાનનું સ્મરણ કરવાથી આપણે પણ પ્રભુમય બની શકીએ છીએ. તો આવી રીતે ગુરુ દત્તાત્રેયે યદુરાજાને 24 ગુરુઓના ઉપદેશ આપ્યા છે ને આમાંથી પણ આપણે 24 ગુરુમાંથી પણ આપણે પણ કંઈક નવું શીખી શકીએ છીએ. જો તમને અમારા વિડીયો ગમે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મહાદેવ હર.